સુરતના સાંસદ અને પૂર્વ સાંસદ વચ્ચે ઓફિસની જગ્યા માટે ખેંચતાણ શરૂ થતા કલેક્ટરની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ છે. નિયમ મુજબ સાંસદને તેમના વિસ્તારમાં ફેસિલિટી સેન્ટર માટે સરકારી જગ્યા મળતી હોય છે. હાલ આ જગ્યા પર પૂર્વ સાંસદ દર્શના જરદોશનો કબજો છે. ઓફિસ મેળવવા બિનહરીફ ચૂંટાયેલા સાંસદ મુકેશ દલાલે કલેક્ટરને 2 વખત લેખિત અને 1 વખત મૌખિક રજૂઆત માંગણી કરી છે. તો આ પછી કલેક્ટર દ્વારા પૂર્વ સાંસદ દર્શના જરદોશને ઓફિસ પરત કરવા વારંવાર પત્ર લખ્યા છે, પરંતુ તેઓ ખાલી ન કરતા હોવાથી વિવાદ કર્યો છે. બંને વચ્ચે સરકારી ઓફિસ માટેની ખેંચતાણમાં કલેક્ટરની સુડી વચ્ચે સોપારી થઈ હોવાનો ઘાટ સર્જાયો હતો. માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઓફિસ ખાલી કરી આપવા પૂર્વ સાંસદના પીએને પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે આપશ્રીને જગ્યા ખાલી કરવા વિનંતી કરી, પરંતુ હજુ કચેરીને સુપરત કરાતી નથી. ત્યારે સાંસદ મુકેશ દલાલ દ્વારા વારંવાર જગ્યાની માંગણી માટે પત્ર લખાતો હોય, આ જગ્યા હાલ સાંસદને ફાળવવાની હોય તો જગ્યા તાત્કાલિક ખાલી કરી આપવા વિનંતી કરી છે. સુરતના સાંસદ મુકેશ દલાલે જણાવ્યું કે 2 અરજીઓ કરી છે, તેમજ કલેક્ટરને કહ્યું, પરંતુ કરીએ છીએ તેમ કહે છે કે 3 મહિનાથી હું અરજી કરું છું, પરંતુ હજી ફેસિલિટી સેન્ટરની જગ્યા મળી નથી. અગાઉ 13 જૂને અરજી કરી હતી.
ઓફિસને લઈને રજૂઆત, ઓફિસને લઈને રજૂઆત કરવામાં આવી છે કલેક્ટરને.
શેની રજૂઆત? એ તો સ્વાભાવિક છે કે સાંસદ તરીકે ચૂંટાયા પછી ફેસિલિટી સેન્ટર માટે સરકારી ગાઈડલાઇન્સ પ્રમાણે સાંસદશ્રીને ઓફિસ માટે, કાર્યાલય માટે જગ્યા ફાળો, ફેસિલિટી સેન્ટર માટે જગ્યા ફાળવવાની હોય તે મેં માંગણી કરી હતી.
પૂર્વ સાંસદ દર્શનાબેન પાસે પણ માંગણી કરી હતી, પણ તેઓ ખાલી નથી કર્યું કઈ છે.
મારો હક અને મારો અધિકાર માત્ર સક્ષમ સત્તાધીશ સમક્ષ માંગણી કરવાનો હોય છે અને તે પ્રમાણે મેં કરી છે.
તેમણે પત્ર પણ લખ્યો, તેમાં કયા પ્રકારનો ઉલ્લેખ છે?
હા, મેં પત્રમાં આ જ ઉલ્લેખ કર્યો છે કે ફેસિલિટી સેન્ટર માટે સરકારી ગાઈડલાઇન્સ પ્રમાણે મને જગ્યા ફાળવવી, જેથી હું મારા મતદારો અને કાર્યકર્તાઓને ન્યાય આપી શકું.
દર્શનાબેન જોડે કોઈ ચર્ચા થઈ હતી એની વાત ઓફિસ બાબત?
મેં સક્ષમ સત્તાધીશ સમક્ષ રજૂઆત કરી છે.
તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે?
એમને એવું કહ્યું છે કે અમને ચાવી મળશે અને કબજો મળશે એટલે હું આપીશું.
સાહેબ, અત્યારે તમને સૌથી પહેલા ટિકિટ મળી ગઈ અને તમે જીતી ગયા છો, પરંતુ હજુ સુધી ઓફિસ નથી મળી. કેટલી ગંભીર વાત!
મળશે ભાઈ, ભગવાન કે ઢેર અંધેર નહીં હે.
ક્યારે મળશે? પણ પત્ર લખવો પડે.
હવે એનો કોઈ સમય નિશ્ચિત નથી. એ લોકો પાસે કોઈ બીજી જગ્યા મળશે, આરએનબી વાળા પણ શોધે છે અને કોઈ બીજી જગ્યા હશે તો બતાવશે. મેં કહ્યું પણ છે કે મને બીજી જગ્યા લાલ દરવાજા મધ્યસ્થ પડે છે તે પણ મને બતાવો, મને વાંધો નથી. મૌખિક મેં એ પણ કહ્યું છે.